બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. અત્યારે મંદિર આવી ગયા છે અને આજના Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર છે અને આજના Live દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો આજના Live દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. આજના સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. જય માતાજી, બાપા સીતારામ. આજના સુંદર મજાના Live દર્શન. ભમ્મર મુકેશભાઈ, બાપા સીતારામભાઈ. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે સાંજે Live દર્શન થઈ શકે. વસંતભાઈ જેઠવા, બાપા સીતારામભાઈ. તો આજના Live દર્શન
ઓલી બાજુ જોવા જો આપણે હાલો
જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો આજનું કેટલું છે તે. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિર જઈશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે Live દર્શન થઈ શકે. સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના Live દર્શન. નસીબ પરમાર, બાબા સીતારામ મોજીવડાથી લાઈવમાં જોડાઈ જશે ભાઈ. તો આજના સુંદર મજાના Live દર્શન. બીજી એક વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના Live દર્શન. તો મિત્રો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને આજના સુંદર મજાના Live દર્શન. તો મિત્રો સમાધિ મંદિરના આજના Live દર્શન જોઈ શકો છો.
જે જે કર બેટા.
આ બાજુથી મિત્રો જોઈ શકો કે સુંદર મજાની ધજા ફરકી રહી છે. બાપાની ધજાના આજના Live દર્શન સુંદર મજાના. આ છે સમાધિ મંદિર, કામિનીબેન જોશી, બાપા સીતારામ. તો સમાધિ મંદિરના આજના Live દર્શન.
ચાલ નીચે બીજી જગ્યા જઈએ, ત્યાં ઉપર જઈએ. ચાલો ચાલો બેટા.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈએ. ચિરાગ ગેમિંગ બાવીસ જીરો સાત, બાપા સીતારામ, બાપાની મોજ રાજકોટથી જોડાઈ જશે. વાલજીભાઈ પટેલ, યોગેશભાઈ, ચિરાગભાઈ ધામેલિયા, બાપા સીતારામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો બાપાના. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંયા બાજુમાં વડ પણ છે, વડમાં ધ્યાનથી જશે મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમને ધ્યાનથી જોશે તો બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અને બીજું કે રિઝલ્ટ બરોબર ન હતું તો સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી ગયો મિત્રો, એટલે તમને વ્યવસ્થિત રિઝલ્ટ આવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, અહીંયા ટ્રાફિક વધારે છે મિત્રો થોડુંક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વીરરાજસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. તો બાપા સીતારામભાઈ, તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. ટ્રાફિક જોઈ શકો, દર્શન કરવામાં કેટલી લાઈન છે તે. હવે થોડુંક ટ્રાફિક ઓછું પડ્યું એવું લાગી રહ્યું છે બે ત્રણ દિવસથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાની ગાદી મંદિરના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવીએ સામેથી. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. મંદિરના આજના Live દર્શન સુંદર મજાના. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે Live દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનું Live એટલે સુધી રાખશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. Live માં જોડવા માટે ખૂબ ખૂબ આભાર.